ઉત્તર વિસ્તારમાં આવેલા વોર્ડ નંબર સત્તર ના કોંગ્રેસ સમિતિ ના પ્રમુખ પાર્થ પટેલ દ્વારા માંજલપુર વિસ્તારમાં આયુર્વેદિક મેડિકલ કેમ્પ નું આયોજન કરવામાં આવ્યું હતું વડોદરા શહેર માંજલપુર વિસ્તાર આવેલા વોર્ડ નંબર સત્તર ના કોંગ્રેસ સમિતિના પ્રમુખ પાર્થ પટેલ દ્વારા માંજલપુર વિસ્તારમાં આવેલ ખાતે કેમ્પ નું નિદાન કેમ્પ નું આયોજન કરવામાં આવ્યું હતું શિયાળાની શરૂઆત થતા જ સિનિયર સિટીઝન અને યુવાનો ને શરદી ખાંસી ઘૂંટણ ના દુખાવા કમળના દુખાવા જેવી સમસ્યા થતી હોય છે સાથે આજકાલ થી લોકો બહારના જંક ફૂડ ના કારણે ગેસ કબજિયાત જેવી સમસ્યા પણ થતી હોય છે ત્યારે વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ વોર્ડ નંબર સત્તર ના પ્રમુખ પાર્થ પટેલ દ્વારા આયુર્વેદિક મેડિકલ કેમ્પ આયોજન કરવામાં આવ્યું જેમાં શરદી ખાંસી તાવ ડાયાબિટીસ કમર તેમજ ઘૂટન દુખાવા સાથે એસિડિટી તેમજ શરીરના જૂના હટીલા રોગો હરસ મસા મેલેરિયા વગેરે રોગો નિદાન મળી રહે તે માટે માંજલપુર વિસ્તારમાં આવેલ બજાણ્યાવાસ ખાતે આયુર્વેદિક મેડિકલ કેમ્પ આયોજન કરવામાં આવ્યું આ કેમ્પમાં સૌથી વધુ સ્થાનિક લોકોએ મેડિકલ કેમ્પ લાભ લીધો કર્યો હતો વોર્ડ નંબર સત્તર ના કોંગ્રેસ સમિતિ પ્રમુખ પાર્થ પટેલે જણાવ્યું હતું વોર્ડ નંબર સત્તર ની અંદર તુલસીધામ પાસે જે મુખ્યમંત્રી આવાસ યોજના છે બજાણી આવાસ ત્યાં આજ રોજ નિઃશુલ્ક આયુર્વેદિક મેડિકલ કેમ્પ રાખ્યો છે જેમાં આયુષ નિયામકશ્રીના કચેરીના ડૉક્ટર વૈદ્ય છાયાબેન વોરા દ્વારા ટ્રીટમેન્ટ આપવામાં આવે છે આ જે કેમ્પ છે એની અંદર શરીરને લગતા દરેક પ્રકારના રોગનું નિદાન કરવામાં આવે છે જેમ કે મેલેરિયા છે તાવ શરદી સાંધાના દુખાવો હોય ઘૂંઘટાણ કમરનો દુખાવો કબજિયાત ડાયાબિટીસ દરેક પ્રકારની દવા અહીંયા આપવામાં આવે છે નિદાન કરીને અને આવા કેમ કેવું સમયાંતરે દરેક જગ્યાએ અમે રાખતા જોઈએ છે મકરપુરા વિસ્તાર છે માણેજા તરસાલી જામવા દંતેશ્વર દરેક જગ્યાએ આ પ્રકારના કેમ્પ રાખતા જોઈએ છીએ આ વખતે બજાણ્યા વસવા